ભરૂચ જિલ્લાના ભૂસ્તર વિભાગના અધિકારીઓની ઢીલી નીતિના કારણે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે સવાલ એ થાય છે કે આ રેતીના માફિયાઓને રોકનાર કોણ છે? ભરૂચ જિલ્લા રેતી માફિયાઓનું સામ્રાજ્ય. ન્યૂઝ ચેનલ, પેપર, ખાન ખનીજ ચોર ટોળકીઓનું છાપવામાં આવતું હોવા છતાં સરકારના પેટનું પાણી પણ હાલતું નથી. આ શું સમજવું? શું સરકાર અને સરકારી બાબુઓ આવા રેતી ખનન ચોર ટોળકીઓને ખુલ્લો સપોર્ટ કરતા હોય એવું લાગી રહ્યું છે? લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, ભાજપના રાજમાં આવા ચોર ટોળકીઓને ખુલ્લું મેદાન મળી ગયું છે. રેતી ખનનમાં નર્મદા નદીની હાલત કફોડી બનાવી દીધી છે. વારંવાર નર્મદાની અંદર ચાલતા રેતી ખનનની માહિતી ન્યૂઝપેપર તથા ચેનલમાં બતાવવામાં આવી રહ્યું છે, છતાં પણ ભરૂચ કલેક્ટર શા માટે આ ખાડા કાન કરી રહ્યા છે તે સમજાતું નથી. ભરૂચ જિલ્લામાં લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે કે નર્મદા રેતી ખનન કરી રહ્યું છે તે ચોર ટોળકીઓ ભાજપની હોય એવું મનાઈ રહ્યું છે, ત્યારે શું માં નર્મદાના વારે કોઈ આવશે ખરું?